આનંદ હાલે.
પહેલા લેતું છે હા ભાઈ અજય, એટલે બધે નથી ભાઈ. હા માર એટલે બધે નથી પાણી. હાલો મિત્રો, તો કેમ છો તમે? જો અત્યારે રાત પડી ગઈ છે અને અમે હે ને મિત્રો જંગલમાં આવ્યા છીએ આપણે લાકડા વીણવા, કેમ કે રાતે બહુ ઠંડી પડવાની છે ને, એટલે આપણે બળતણ ને લાકડાની હોય છે ને, તો આપણે છે ને કે ઠંડીના બચા રહેશે.
સાચું ભાઈ તમારું. એવું લાગે તો બધા હોઈ ગયા હોય, જરીક હાથ ફેરો કરી લેવાય.
જુઓ તમે, આપણે જંગલમાં આમ અંદર ગરી ગયા છીએ જંગલમાં.
બ્લોક ઉતારો ભાઈ.
હા
હા,
જો આમ ટૂંકમાં
બાકી મન તો મારું પણ છે રાત રોકાવાનું અહીંયા.
વધારે બોલ ના તો પછી.
જંગલમાં યાર આવી ગયા છીએ અંદર વધારે. આ લાકડું તૂટી ગયા.
આનંદ આનંદ હાલે.
પહેલા લેતું છે પણ આ તો બહુ ચાલુ છે.
આમાં ચડી હાલે. વનસેન્દ્ર લનસેન્દ્ર હોય જા હો મોનસુબર.
જો આ હવામાં અંદર અંદર કરી ગયા હવા આમ. અજયભાઈ આગળ છે અને આપણે જોતા જાય કે
મિત્રો, ખાલી આટલા લાકડા મળ્યા છે.
આટલા જ લાકડા મળ્યા છે ભાઈ,
મિત્રો, આટલા જ લાકડા મળ્યા, બધા લાકડા બધા લઈ ગયા. હવે આટલાથી આપણે કામ ચલાવશું.
બધાય લઈ ગયા. જોઈ લઈએ હજી કદાચ આમ મળે તો બરોબર, પણ મને એવું નથી લાગતું આમાં અંદર અંદર જવાય એવું નથી, કેમ કે અંધારું ગટપ છે અને બહુ માં ઓલો વંચાઈશું બંસો લેલા અંશ આપણી વંચાઈશું. હવે જો આમ મિત્રો તમે હા આમ અંધારું ગટપ ને આમ મજા આવે એવું આમ ટૂંકમાં નેચરલ. હા પણ આમાં એકલા ના હોય ભાઈ.
લઈ લે લાકડા, લઈ લેજે.
ભાઈ ગોતી ના આવે.
છે લાકડા આટલા મળ્યા ભાઈ.
ભાઈ અમે તો ગોતીને હે મળે ઈ તમારા.
હા, ઉપર જાવ છો હવે.
એ ભાઈ જો એ નીચે જોજે ભાઈ, હું તો કઉ છું
હવે હું ઓહો થઈ ગયું.
બોયડી છે.
કોણ
એટલે આને એક મારીને મોટું પાણો એલા આને આને આ ભાંગી જાય એમ છે.
કેને હે ઉકલ છે?
હા હા હુકેલ છે આમ જો ને કાયદેસર. આને આપણે માટો પાણો મારીને તો ભાંગી જાય એમ છે. હાર્યો પાણો.
નથી ભાંગું, રેવા દે.
હે
ના ભાંગે, રેવા દે. હવે મહેનત
તો એનર્જી બચાવીને રાખવાનું કે હજી ભાઈ, આપણે એનર્જી યુઝ નથી કરવી. હવે જાય આપણે આપણા ટેન્ટમાં. નીચે બહુ ખાસ આમ જોઈને હાલવું જોઈએ. જુઓ આમ તમે
કાંઈક કાંઈક મળે લઈ લેજો ભાઈ, ટીટિયા બીટિયા.
રેડી. ઓલો ભાઈ તોડતો હતો ને ત્યાં હેઠળ ઘડીક ઊભા રહી ગયા હોત ને આપણે તો એ આપણે કરાવી દે. એટલે ઊભો રહે અહીંયા. આ કેવું હેલો, આમાં લાકડું માર્યું હોત તો બે પાણા આ તૂટી ગયા તો.
ના હા, હાલ હાલ હાલ, એ મહેનત ખોટી રેવા દે.
આને આ શું થયું છે? આમાંથી કાઢતો ભાઈ.
એમાં આ હું હાથ નાખતો છું.
લાકડા
હાલમાં ઓલા ભાઈ જો માં તોડે છે, હાલ તો જરા કદાચ દે તો.
ધ્યાન રાખ તું, ધ્યાન રાખ. ઓલા ભાઈ કોઈને થાય
હું ધ્યાન જ રાખું છું ભાઈ. અજયભાઈ કહે કે તમે કે ધ્યાન રાખો કે નીચે પગ મૂકવામાં, કેમ કે આમાં હે ને.
આમાં ફૂક ફૂક કે કદમ રખના પડતા હે ભાઈ,
હા, બીજું કઈ નહીં, ટૂંકમાં સમજી જવાનું તમે.
એ સમજી જવાનું. સમજ રહ્યો ને?
હા, સમજ રહે ભાઈ.
હા, સમજ રહ્યો ને?
ભાઈ ક્યાં હતા લાકડા? હાલ તો ઓલો કોક અહીંયા હાલ તો તોડતો તો ઓલો.
હવે જ્યાં હોય ને હાલો. આ રહ્યા, લઈ લે. આ લઈ લે.
હાલો મળી ગયા અહીંયા નાના નાના લાકડા લઈ લેવી, ટીટિયા ટૂટિયા લઈ લેવી.
હું તો આખો દાડો આ ટીપી લઈ લે તો ભાઈ,
મળ્યા અહીંયા પણ નાના નાના છે, હાલ છે.
કાંટાનું છે રેવાનું.
કાંટાળું નહીં હો ભાઈ, હું કાંટાળું નહીં ઉપાડું. આ લગભગ મોર પીચ છે યાર, આખું ના મળ્યું પણ અડધું મળ્યું. આખું મળ્યું હોત તો આપણે લઈ જાતો. મોર પીસ બાકી જોરદારનું હતું યાર. આવું આવું હાલો હવે અજય કે હવે હાલો, એ કે નીકળો અહીંથી. અહીંથી નીકળવાનું કે છે તો નીકળી જવાય.
ઓલો નન સાખી નો છે
હું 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 નંદ.
કે ના મારી પાસે આવજો.
હાલો અજયભાઈ કે મારી વાહે વાહે આવો, કદમ ઠૂસ ઠૂસ કે રખના પડેગા યહાં પે ભાઈ.
વાયા આના સીન એમ આવ્યો યાર. ખરેખર હિન્દી બોલ, હિન્દી બોલ, ગુજરાતી.
ક્યાં યાર બતાય તો? હે
એમ સીન એમ આવ્યો એમ જો.
ક્યાં બતાય? આ હા ક્યાં સીન ઉતર? એટલે યાર આપણો ઉતાર દે ને ભાઈ.
આ તો હાલ ને.
અજયભાઈ અમે ને અજય બે ભેગા થઈએ, ખાઈ પીને આપણે જો અહીંયા કે અન્ન ક્ષેત્રનું છે યોજના, ત્યાં આપણે જમી લીધું છે બરોબર.
હા ભાઈ,
અને જમીને હવે આપણે ટેન્ટ ઉપર જવાનું છે. તે ટેન્ટ છે આમ ઓલી બાજુ બરોબર, ત્યાં આપણે જવાનું છે. હાલો તો તમને જો બતાવું રાતનું લોકેશન અને પબ્લિક કેવું છે. અજયભાઈ શું કેવું તમારે?
હા ભાઈ, પબ્લિક તો અત્યારે આમ નામ જ રહેવાનું ને વધવામાં જ છે પબ્લિક. પબ્લિક રાતે વધારે દેખાય છે, દિવસનું ઓછું દેખાય.
હાલો તો તમને મિત્રો બતાવું પબ્લિક જોવો. હવે આપણે જાય છીએ આપણા ટેન્ટ ઉપર અને ભાઈ ત્યાં જઈને સુઈ જવું છે, માય ગરી ગયું યાર.
હવે એ તો કઈ વાંધો નહીં.
અહીંયા પાણી પીવાનું છે, બરોબર. અહીંયા પાણી પી લે અજયભાઈ કે મારે પાણી પીવું છે, તો હવે અહીંયા પાણી પી લે અજયભાઈ. આપણે છેટા ઊભા રહે, કેમ કે ત્યાં હે ને અહીંયા કોરું છે, ત્યાં એ બાજુ ભીનું હોય છે, એટલે આપણા બૂટ થઈ જાય ભીના. તો હવે આપણે અત્યારે રાતે ભીના કરવાના થતા છે નહીં, અને આપણે જવું હોય. અને આપણું ટેન્ટ છે ને ભાઈ અહીંથી ને અહીંયા જ છે ટેન્ટ આપણું, લગભગ અહીંયા જોવું જોઈએ. જો હું તમને બતાવું, કદાચ ઝૂમ કરીને આમાં આવી જાય તો બતાવી તો. આમાં બતાવતું તો નથી, લગભગ આપણું ટેન્ટ તો અહીંયા જ છે. હાલો કાંઈ વાંધો નહીં, પણ તમને જો હું ત્યાં જઈને જ બતાવું. લગભગ મારા ખ્યાલથી જો અહીંયા ટેન્ટ છે આપણું, જો અહીંયા ઓલું જે છે ને એ આપણું ટેન્ટ છે એવું લાગે છે. હાલો ત્યાં જઈને તમને બતાવું. હાલો હાલો અજયભાઈ પાણી બાણી પી લીધું હે?
પાણી બાણી પીવાઈ ગયું છે, ભરાઈ ગયું છે, હવે નીકળવાની તૈયારી.
પાણી એ ભરાઈ ગયું છે શીશોય, બરોબર. અને હવે આપણે જાય આપણા ટેન્ટ ઉપર, અને ત્યાં જઈને આપણે હવે સુઈ જવું ભાઈ, કેમ કે ટાઈટ બહુ લાગે છે, તો આપણે સુઈ જાય. હાલો હવે તમે ટેન્ટ સુધી બનાવ્યું એટલે આપણું ટેન્ટ અહીંયા જ છે, તમને બતાવું. હાલો
ચલો
આ રહ્યું એલા અહીંયા ટેન્ટ, ટેન્ટ એ આ રહ્યું. હવે આ ટેન્ટ આપણું નથી.
અહીંથી આપણે
હે આ બાજુથી નહીં જવાય. હાલ આ બાજુ આ નથી હોતું કોઈ. એ વાં રહ્યું ટેન્ટ આપણું. એટલે
એ આપણું નથી, એટલે એ આપણું નથી.
તો ઓહો ભાઈ, આપણું અહીંયા ટેન્ટ આ બધા નાખીને બેઠા છે, આપણું ટેન્ટ દેખાતું નથી કે. જોઈએ આપણું ટેન્ટ ગોતિયામાં. તમારે જોવું હોય એક વખત તો તમે જોઈ લો નજારો એનો બધો તમને બતાવી દઉં. આ બધા ટેન્ટ નાખીને હુતા છે. અને આપણે ભાઈ વાં હતા અન્ન ક્ષેત્રમાં, ત્યાં આપણે જમીને આવ્યા છે. અજયભાઈ આગળ વયા ગયા, ટોર્ચ મારે છે મારી તરફ, મને કે હાલ. મેં કીધું હાલો, ટેન્ટ મળી ગયું લાગે છે ને, આપણે જાય ટેન્ટ. અજયભાઈને લગભગ ટેન્ટ મળ્યું નથી લાગતું.
ક્યાં છે માઈ?
મળી ગયું લાગે છે. આજે મળ્યું ટેન્ટ ભાઈ?
ભાઈ આમાં પબ્લિક એટલું છે ને કે આપણું ટેન્ટ આપણે મળતું નથી.
આ ભાઈ બત્તી ક્યાં મળે?
બત્તી ક્યાં મળે તો અત્યારે કઈ ખબર જ નથી. અમારું ટેન્ટ એમને મળતું નથી.
મારું ટેન્ટ મળતું નથી, કેમ કે અહીંયા બધું છે ને ભાઈ ટેન્ટ જ છે બધાને. ઓહ, આ ટેન્ટ અહીંયા કરીને અહીંયા બધે પંઠો વાર દીધો ને અહીંયા બધી દોરી મારતી દીધી કે ત્યાં અંદર એરિયાનો એ ભાગ એનો એમ. હા ભાઈ અજય, એટલે બધે નથી ભાઈ. હા માર એટલે બધે નથી, પાણી ટાંકાની સામે જ છે આપણું ટેન્ટ, એટલું બધું નથી. હા, પાણી ટાંકાની સામે જ છે,
પાણીનો ટાંકો
એક જ છે ને. કઈ વાંધો નહીં, મારું ટેન્ટ અમને મળતું નથી ભાઈ. આ બાજુ હાલ તો ભાઈ ટેન્ટ ગોતવું જો હું, ટેન્ટ નથી મળતું.
કેમ ના મળે? ગોતવું તો જો ને ભાઈ, આમ નામ રેખડે રાખશું આપણે.
એક કામ કરી ભાઈ, પેલા હે ને ટેન્ટ ગોતી લઈ, પછી તમને ત્યાંનો વિડીયો હું બતાવું. એમાં એવું થયું ભાઈ કે અજયભાઈ એમ કહે છે કે એ આખો vlog બનાવે ટેન્ટનો, કે ટેન્ટ ગોતતા હોય એવી રીતના. તો હાલો આપણે એ રીતના બનાવીએ. હા, અજય અજય ટેન્ટ ક્યાંય મળતું નથી ભાઈ. ટેન્ટ અજયભાઈને ક્યાંય મળતું નથી ને મને ક્યાંય મળતું નથી યાર. ટેન્ટ લગભગ છે આટલામાં જ ક્યાંક કે નહીં? ટેન્ટ હોવું જોઈએ આટલામાં જ ક્યાંક, પણ ટેન્ટ દેખાતું નથી. અજય એટલે બધે નથી ભાઈ. યાર આ ગદનું ટેન્ટ કામ ના મળે. આજે આ બાજુ આવી જા. મને લગભગ એવું લાગ્યું કે ટેન્ટ મળી ગયું. જોઈએ હવે.
એ નથી ભાઈ.
આ લાકડી નથી હલ્લે.
ઓ નીકળ
આ રહ્યું ભાઈ, મળી ગયું અમારું ટેન્ટ. ટેન્ટ મળી ગયું અમારું. વાવ, ગોઈતું હો ભાઈ. એમાં ટેન્ટ કેવી રીતના મળ્યું ખબર ભાઈ? જ્યાં મચ્છરદાની વાળું જે ટેન્ટ છે ને એ મને ટેન્ટ યાદ રહી ગયું, એટલે હને અમને અમારું ટેન્ટ મળી ગયું.
માણા વધી ગયું ને,
માણા ટૂંકમાં પબ્લિક વધી ગયું એટલે આપને આ ટેન્ટની ખબર ના પડી. જો આપણું આ ટેન્ટ છે, અહીંયા આપણું ટેન્ટ આપને મળી ગયું.
મળતું નતું.
અને આ વિજય અહીંયા ઊભા છે, લગભગ વ્હાઈટ જોઈને ઊભા છે. વ્હાઈટ જોઈને ઊભા હતા અમારી. હા, અરે યાર અમે ટેન્ટ ગોતવા વાળા અમે યાર આમ વયા ગયા જો ઓલી બાજુ.
જાય 7 સબસ્ક્રાઈબર આપણે નવા મળી ગયા છે.
આ બધા આપણા ભાઈ સબસ્ક્રાઈબર છે અને આપણા સબસ્ક્રાઈબર આપણે મળી ગયા તે આપણા ટેન્ટ ઉપર ટેન્ટની બારોબાર જ બેઠા છે, બરોબર.
અને હવે
અને આપણે ભાઈ આમ ઓલી બાજુ અમે ગોતતા હતા, અજયને કહું છું કે મેં કીધું અજય એ બાજુ નથી આપણું ટેન્ટ. ટેન્ટ આપણું પાણીની ટાંકાના સામે જ છે એક્ઝેક્ટ. પાણીનો ટાંકો આપણો જો ક્યાં રહ્યો, જો વાં પાણીનો ટાંકો છે ને એની એક્ઝેક્ટ સામે જ છે.
પૈસા ભર્યા તમે
અને આપણું ટેન્ટ છે.
ગયા આ ભલે અહીંયા પડ્યો.
રેડી.
તો જરીક પાણી હાથમાં નાખ, આમાં હોય તો એ બાબા ભર લેવું કાલે.
હવે આ બે અહીંયા સુઈ ગયા. હાલો મિત્રો, તો જો હવે અમે ટેન્ટમાં અંદર કરી ગયા છીએ, બરોબર. અને હવે આપણે સુવાની તૈયારી છે, ઘડીક વાર સુઈ જઈએ, આરામ કરીએ અને પછી આપણે આગળ સવારે ઉઠીએ કદાચ કે ના ઉઠીએ, પણ આપણે રાતે તો ઉઠશું ને જાઉં જોવું આપણે પબ્લિકને કેવું છે બધું, બરોબર. તો તમને બતાવીશું, તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં.
બતાવી દે
અને આ જો અજયભાઈ પણ અહીંયા સુઈ ગયા છે.
ભાઈ, ગુડ નાઇટ. હવે સુઈ જવું.
હા, ગુડ નાઇટ, બરોબર. શું કહેવાનું?
વ્યૂ બતાવી દે ભાઈ આ ટેન્ટ નું આપણું.
હા જો ભાઈ, આ અમારું ટેન્ટ છે, મંગાવેલું હતું આપણે ઓનલાઈનમાં. અને આ વિજય અહીંયા સુઈ ગયા છે, આ સુખો અહીંયા સુઈ ગયા છે. સુખો તો સુખો પડી ગયો હે ભાઈ.
વિજયભાઈ હજી બાયણે છે.
હા, અને વિજય છે એ આપણા હજી બાયણે છે, કઈ વાંધો નહીં. હાલો હવે આપણે સુઈ જાય.